પરિવાર છે ને એ પોતાનામાં જ એક બહુ મોટી લાગણી છે. એક સભ્ય થકી પરિવાર ના બને, બે સભ્ય થકી બે માણસ બને, ત્રણ સભ્ય થકી બે માણસ અને એક સંતાન બને. પણ જ્યારે બધાના મન ભેગા હોય, જ્યાં માં હોય, બાપ હોય, ભાઈ હોય, બેન હોય, દિયર હોય, જેઠ હોય, જેઠાણી હોય, દેરાણી હોય, ફોઈ હોય, ફુવા સાહેબ હોય, ભત્રીજ હોય, ભાણેજડા હોય, અને બધાના મન ભેગા હોય ને એ પરિવાર કહેવાય. પરિવારની આ પરિભાષા આપી શકાય. મકાન બનાવીએ ને, જૂનાના સમયમાં મકાન બનાવતા ને તો મકાનમાં એક મોભ હોય, એના ઉપર આખું મકાન ટકેલું હોય. એ મોભ એટલે કોણ? પરિવારમાં પિતા. અને એ ઘર હોય ને એનું જે આંગણું હોય ને એ માતા. આ બંનેના પોતપોતાના અલગ અલગ રોલ છે. અહીંયા એક પિતાએ પોતાના સંતાનોને વારસામાં ફક્ત સંપત્તિ નહીં, સંસ્કારો પણ આપેલા છે ને, એનું આ ઉદાહરણ છે કે સંપત્તિ હોય ને તો કેટલીય જગ્યાએ વપરાય, કેટલીય જગ્યાએ વપરાય, પણ સંસ્કારો હોય ને તો સારા કામમાં વપરાય, તો ભક્તિના કાર્યમાં વપરાય. તો રોજ સવારે જાગીને મંદિરમાં દીવો થાય, પણ સંસ્કાર ન હોય ને તો એ સવારે જાગીને દીવો થવાની બદલે મોડી રાત સુધી પાર્ટી થાય. પિતાએ શું આપ્યું છે ને એનું જો કોઈ જીવંત ઉદાહરણ જોવું હોય ને તો આ પરિવાર છે. સર્વસ્વ સમર્પણ કરી દેનાર જો કોઈ વ્યક્તિ ઘરમાં હોય ને તો એ માથી વિશેષ પિતા છે. કારણ કે માં છે ને શરીરનો ભોગ આપે છે, પોતાનું શરીર ખોળવીને બાળક પોતાની અંદર મોટું કરે, પોતે ઘસાય, પોતે હેરાન થાય અને એને સાજું રાખે, એને જમવાનું આપે સારું. પણ પિતા શું કરે છે? એને કોઈ દિવસ કોઈ વાતની ખામી મહેસૂસ નથી થવા દેતી. આપણે પડી જઈએ ને તો આપણે એમ કહીએ ઓયમાં વાગ્યું, ત્યારે આપણે માને યાદ કરીએ. પણ ખટારો આમ બાજુમાંથી નીકળી ગયો હોય ને બચી ગયા હોય તો આપણે શું કહીએ? બાપ રે. એ જે પ્રોટેક્શન છે, એ જે સંરક્ષણ છે ને, એ એક પિતા જ આપી શકે. ગમે એવું ઊભું કરીને બેસી ગયા હોય ને આપણે, પણ બાપ 90 વર્ષે જાય ને તો એની ખોટ હોય. બાપને મન દીકરી એનું સ્વાસ્થ્ય છે અને દીકરો છે ને એ એનું પ્રતિબિંબ છે. પણ સંતાનોને મન પિતા શું છે?
સંતાનોને મન દીકરી માટે સુપર હીરો હોય પહેલા, અત્યારના ભાષામાં કહું ને તો દીકરી માટે થઈને સૌથી મોટા સુપર હીરો હોય, મારે સુપર હીરો છે. અને દીકરા માટે થઈને શું હોય? એક મોડેલ હોય કે આના જેવું થવાય, આ વ્યક્તિ જેવું થવાય, આની જેમ જીવાય, આના જેવા કાર્યો કરાય અને આની જેમ કમાવાય અને કુટુંબ અને પરિવારને, ગામને આગળ લઈને અવાય. આખરે પિતા માટે એટલું કહીશ, પિતા શું છે? પિતા છે ને એ માની ચૂડી છે, બિંદી છે, નો સુહાગ છે. પિતા છે ને તો ઘરમાં પ્રતિપળ રાગ છે. પિતા હોય ને તો બધા જ સપના આપણા છે, અને પિતા હોય ને તો બધા બજારના જેટલા રમકડા હોય ને એ પોતાના લાગે. જેના માથે છત હોય ને, ઘરની છત, એથી વધારે ભાગ્યશાળી એ માણસ છે કે છત ન હોય ને છતાં પિતા હોય.